નમસ્કાર મિત્રો, વ્યાસ પંચાંગ શાસ્ત્રી અમિત વ્યાસના જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. તો ચાલો આજે આપણે જોઈએ તારીખ સોળ દસ બે હજાર પચીસ ગુરુવારનું પંચાંગ તેમજ બાર રાશિઓનું શુભાશુભ ફળ. તો હવે આપણે પ્રથમ પંચાંગ જોઈએ તો પંચાંગમાં સંવંત બે હજાર એક્યાસી આશ્વિન માસ કૃષ્ણ પક્ષ. સૂર્યોદય જોઈએ તો સૂર્યોદય છે છ કલાક છત્રીસ મિનિટ. સૂર્યાસ્ત જોઈએ તો સૂર્યાસ્ત છે અઢાર કલાક ચૌદ મિનિટ. તો આજની તિથિ જોઈએ તો તિથિ છે દસમ તિથિ, દસ કલાક પાંત્રીસ મિનિટ સુધી દસમ, ત્યાર પછી અગિયારસ. નક્ષત્ર જોઈએ તો આજે નક્ષત્ર છે આશ્લેષા નક્ષત્ર, બાર કલાક બેતાલીસ મિનિટ સુધી આશ્લેષા, ત્યાર પછી મઘા. યોગ જોઈએ તો યોગ છે શુભ યોગ છવ્વીસ કલાક અગિયાર મિનિટ સુધી, ત્યાર પછી શુક્લ યોગ. કરણ જોઈએ તો કરણ છે વિષ્ટિભદ્રા દસ કલાક પાંત્રીસ મિનિટ સુધી, ત્યાર પછી બ બાવીસ કલાક ઓગણપચાસ મિનિટ સુધી, ત્યાર પછી બાલવ. તો હવે આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ જોઈએ તો આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ આવે છે કર્ક, ડ હ કર્ક રાશિ બાર કલાક બેતાલીસ મિનિટ સુધી કર્ક રાશિ, ત્યાર પછી સિંહ રાશિ મ ટ. તો હવે આપણે તારીખ સોળ દસ બે હજાર પચીસ ગુરુવારનું બારે રાશિ જેમ કે મેષથી મીન રાશિ માટેનું ગોચર ફળ જોઈએ તો હા, આ રાશિ ગોચર ફળ સામાન્ય રીતે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ પર આધારિત ફળથી આપવામાં આવે છે, જે તમારા વ્યક્તિગત જન્મકુંડળી ફળથી આધારિત કાંઈક અલગ હોઈ શકે છે. માટે બારેય રાશિઓનું શુભાશુભ ફળ જોઈએ, શુભાશુભ અંગ જોઈએ અને શુભાશુભ રંગ જોઈએ. તો પ્રથમ મેષ રાશિ જોઈએ કે મેષ રાશિમાં અ લ ઈ કે મેષ રાશિવાળા માટે કે આજે તમને કોઈ પણ ધાર્મિક કાર્યમાં તમારી રુચિ વધી શકે છે. આજે તમારા ભાગ્યનો તમને પૂરો સાથ મળશે, જેનાથી તમારે અટકેલા તમારા કામો પણ છે તે પણ પૂરા થશે. આજે તમને ઉચ્ચ અભ્યાસમાં પણ તમારી પ્રગતિના ઘણા એવા યોગો છે. તો આ મેષ રાશિવાળા માટેનો શુભ અંગ જોઈએ તો નવ અને તેમનો અશુભ અંગ જોઈએ તો એક. મેષ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો કેસરી. વૃષભ રાશિ જોઈએ, વૃષભ રાશિમાં બ વ ઉ કે વૃષભ રાશિવાળા માટે આજે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન તમારે રાખવું થોડું જરૂરી રહી શકે છે. આજે તમારે કોઈ પણ એવા વાદ વિવાદોથી પણ તમારે દૂર રહેવું જરૂરી રહેશે. આજે તમને કોઈ પણ રોકાણ સંબંધિત કાર્યોમાં પણ તમારે સાવધાની રાખવી જરૂરી રહી શકે છે. તો આ વૃષભ રાશિવાળા માટેનો શુભ અંગ જોઈએ તો છ અને તેમનો અશુભ અંગ જોઈએ તો આઠ. વૃષભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સફેદ અને તેમનો અશુભ રંગ જોઈએ તો ગ્રીન. મિથુન રાશિ જોઈએ, મિથુન રાશિમાં ક છ ઘ કે મિથુન રાશિવાળા માટે આજે તમારે જીવનસાથી અને તમારા ભાગીદારી સાથેના સંબંધોમાં ખૂબ અને ઘણી એવી મીઠાશ એટલે કે મધુરતા જાળવવી જરૂરી રહેશે. આજે તમારા વેપારમાં પણ ઘણો એવો વધારો થવાનો યોગ છે, જેથી કરીને તમારા વેપાર પણ વૃદ્ધિ થઈ શકે છે. આજે તમારા સામાજિક પ્રતિષ્ઠા પણ તમારી વધી શકે છે. તો આ મિથુન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો પાંચ અને તેમનો અશુભ અંક જોઈએ તો ત્રણ. મિથુન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો પીળોજી. કર્ક રાશિ જોઈએ, કર્ક રાશિમાં ડહ કે કર્ક રાશિવાળા માટે આજે તમારા કાર્યક્ષેત્રે તમારે મહેનત વધારવી પડશે. આજે તમારે કોઈ પણ પ્રતિસ્પર્ધીઓ પર તમે વિજય મેળવી શકશો. આજે તમારા સ્વાસ્થ્યનું પણ તમારે ખાસ થોડું ધ્યાન રાખવું જરૂરી રહેશે. આ કર્ક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો બે અને તેમનો અશુભ અંક જોઈએ તો સાત. કર્ક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ક્રીમ અને તેમનો અશુભ રંગ જોઈએ તો પીળો. સિંહ રાશિ જોઈએ, સિંહ રાશિમાં મઠ કે સિંહ રાશિવાળા માટે આજે તમારે સંતાન પક્ષ તરફથી તમને સારા એવા સમાચારો મળી શકે છે. આજે તમારા પ્રેમ સંબંધોમાં પણ ખુશી જળવાઈ રહેશે કે આનંદનો દિવસ છે. આજે તમને કોઈ પણ રચનાત્મક કાર્યોમાં પણ તમને સફળતાઓ મેળવી શકો છો. આ સિંહ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો એક અને તેમનો અશુભ અંક જોઈએ તો પાંચ. સિંહ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સોનેરી અને તેમનો અશુભ રંગ જોઈએ તો નારંગી. કન્યા રાશિ જોઈએ, કન્યા રાશિમાં પઠણ. કન્યા રાશિવાળા માટે કે આજે તમને તમારા પારિવારિક જીવનમાં સુખ શાંતિ રહી શકે છે. આજે તમારે કોઈ પણ પ્રોપર્ટી અથવા વાહન ખરીદવાના સારા એવા યોગો છે. આજે તમારા માતાનો પણ સહયોગ તમને મળી શકે છે. તો કન્યા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો છ અને તેમનો અશુભ અંક જોઈએ તો આઠ. કન્યા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ઘેરો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ભૂરો. તુલા રાશિ જોઈએ તો તુલા રાશિમાં રત. તુલા રાશિવાળા માટે કે આજે તમારા ભાઈ બહેનોનો સહયોગ પણ તમને મળી શકે છે. આજે તમને નાની એવી એટલે કે ટૂંકી મુસાફરીનો પણ યોગો છે. આજે તમને સંચારના કોઈ પણ લેખન કાર્યોમાં પણ સંબંધિત કાર્યો હોય તો તેમાં તમને સફળતાઓ મળી શકે છે. આ તુલા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો સાત અને તેમનો અશુભ અંક જોઈએ તો આઠ. તુલા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો આસમાની અને તેમનો અશુભ રંગ જોઈએ તો પીળો. વૃશ્ચિક રાશિ જોઈએ, વૃશ્ચિક રાશિમાં નય. વૃશ્ચિક રાશિવાળા માટે આજે તમને નાણાકીય સ્થિતિ તમારી ખૂબ મજબૂત થઈ શકે છે. આજે તમારા વાણીમાં વિવેક રાખવાથી તમને ઘણો એવો લાભ થઈ શકે છે. આજે તમારા પરિવાર સાથે પણ સારો એવો તમારો સમય પસાર થઈ શકે છે. આ વૃશ્ચિક રાશિવાળા માટેનું શુભ અંક જોઈએ તો નવ અને તેમનો અશુભ અંક જોઈએ તો બે. વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લાલ અને તેમનો અશુભ રંગ જોઈએ તો કેસરી. ધન રાશિ જોઈએ, ધન રાશિમાં ભ ધ ફ ઢ. ધન રાશિવાળા માટે આજે તમારો આત્મવિશ્વાસ ઘણો એવો વધી શકે છે. આજે તમારે કોઈ પણ જો એવા અંગત નિર્ણય લેવા માટે આ ઉત્તમ દિવસ છે. આજે તમને કોઈ પણ ધાર્મિક કાર્યક્રમમાં પણ તમે ભાગ લઈ શકો છો. ધન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો ત્રણ અને તેમનો અશુભ અંક જોઈએ તો નવ. ધન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો કેસરી. મકર રાશિ જોઈએ, મકર રાશિમાં ખ જ. જેમ કે મકર રાશિવાળા માટે આજે તમારા ખર્ચમાં પણ તમને વધારો થવાની સંભાવના થોડી રહી શકે છે. આજે તમને આધ્યાત્મિક શાંતિ માટે પણ સમય કાઢવો જરૂરી રહેશે. આજે તમને કોઈ પણ વિદેશ સંબંધિત કાર્યોમાં તમારી પ્રગતિ સારી એવી થઈ શકે છે. તો આ મકર રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો આઠ અને તેમનો અશુભ અંક જોઈએ તો ચાર. મકર રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો કાળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ભૂરો. કુંભ રાશિ જોઈએ, કુંભ રાશિમાં ગ સ સ સ. કુંભ રાશિવાળા માટે આજે તમારી આવકમાં ઘણો એવો વધારો થઈ શકે છે. આજે તમને કોઈ પણ મિત્રો કે વડીલો તરફથી તમને સહયોગ મળી શકે છે. આજે તમને નવા નવા રોકાણો માટે પણ સારો એવો દિવસ છે. કુંભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો છ અને તેમનો અશુભ રંગ જોઈએ તો ચાર. આ કુંભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો નીલમણી અને તેમનો અશુભ અંક જોઈએ તો જાંબલી. મીન રાશિ જોઈએ, મીન રાશિમાં દ ચ જ થ. મીન રાશિવાળા માટે આજે તમને કાર્યક્ષેત્રે તમારા પ્રગતિના પણ યોગો છે. આજે તમને ઉચ્ચ અધિકારીઓનો પણ તમને સહયોગ ઘણો એવો મળી શકે છે. આજે તમને માનસિક શાંતિ પણ તમારી જળવાઈ રહેશે. તો આ મીન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો ત્રણ અને તેમનો અશુભ અંક જોઈએ તો સાત. મીન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો સફેદ. તો હા, આ ગોચર ફળ સામાન્ય રીતે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ પર આધારિત આપવામાં આવેલું છે, જે તમારી વ્યક્તિગત જન્મ કુંડળીના ગ્રહોના ફળથી કાંઈક અલગ હોઈ શકે છે, તેમાં થોડો ઘણો ફેરફાર કરી શકે છે. માટે યોગ્ય નિર્ણય લેવા માટે તમારા માટે યોગ્ય અને લાભાલાભનો વિચાર કરવો યોગ્ય રહેશે. તો માટે તારીખ સોળ દસ બે હજાર પચીસ ગુરુવારનો દિવસ તમારા માટે શુભ રહે તેવી શુભેચ્છાઓ. તો આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.